કાપડ માર્કેટમાં લાગેલી આગ મુદ્દે તપાસ તેજ કરવામાં આવી છે. ફાયર NOC રિન્યૂ કરનારી એજન્સીની પૂછપરછ થશે. ફાયર વિભાગે એનઓસી આપનારી એજન્સી પાસે સ્પષ્ટતા માંગી છે અને 2 દિવસ દરમિયાન ફાયર બ્રિગેડને આગ બુઝાવવામાં અનેક મુશ્કેલીઓ પડી હતી, ત્યારે જેણે ફાયર NOC એ એજન્સીએ આપ્યું છે એનો પણ તપાસ કરવામાં આવશે. ફાયર વિભાગે એજન્સી પાસે ખુલાસો માંગ્યો છે. સુરતની કાપડ માર્કેટ અને આગનો આ મુદ્દો, શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ અને જેમાં આગ ભભૂકી ઉઠી હતી અને લગભગ ફાયર વિભાગને ભારે જહેમત એ આગ બુઝાવવા માટે થઈ હતી, કારણ કે સતત આગ લાગેલી હતી. 2 દિવસ સુધી એ આગ ત્યાં બુઝાતી નહોતી. ત્યારે ફાયર NOC રિન્યૂ કરનારી એજન્સીની પણ પૂછપરછ કરવામાં આવશે, કારણ કે ફાયર એનઓસીનો આ મુદ્દો સામે આવ્યો છે અને ફાયર વિભાગે એનઓસી આપનારી જે એજન્સી છે એની પાસેથી સ્પષ્ટતા માંગી છે. 2 દિવસ દરમિયાન ફાયર બ્રિગેડને આગ બુઝાવવામાં અનેક મુશ્કેલીઓ પડી હતી, તો ફાયર એક્સટિંગ્યુશરને લઈને પણ સવાલો આ મામલે ઉભા થયા છે. આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતનું શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ અને માર્કેટમાં લાગેલી આગ મુદ્દે તપાસનો ધમધમાટ તેજ, શું કાર્યવાહી?
સુરતનો રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગની જે દુર્ઘટના બની હતી એમાં હવે કંઈક ને કંઈક સુરત ફાયર બ્રિગેડ પણ એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે. સુરત ફાયર બ્રિગેડે ખાસ કરીને અહીંયા જે ફાયરની એનઓસી આપનાર જે એજન્સી છે તેની પાસેથી ડોક્યુમેન્ટની માંગણી કરી છે. બીજી તરફ સમગ્ર મામલામાં જે રીતે આગ લાગી હતી તેમાં જે એક્ઝિસ્ટિંગ ફાયર ફેસિલિટીઝ હતી એ કેટલી કામમાં આવી એ દિશામાં પણ તપાસ થઈ રહી છે. એક સૂત્રોની વાત માનીએ તો જે ફાયર ફેસિલિટી ત્યાં ઊભી કરવામાં આવી હતી તે કોઈ જ આગના સમયે કામમાં લાગી ન હતી. જોકે હવે તપાસમાં સાચી વાત બહાર આવશે, પરંતુ જે એજન્સી એનઓસી આપે છે એને કયા સંજોગોમાં કેવી રીતે શું ચકાસણી કરી અને એનઓસી આપી હતી એ દિશામાં ફાયર બ્રિગેડે તપાસ શરૂ કરી છે.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.